જય શ્રી રામ. શ્રી રામચરિત માનસ લંકા કાંડ ભાગ પાંચ. મહાબળવાન હિરણ્યકશ્યપુ સહિત હિરણ્યાક્ષ અને મહાબલી મધુકૈટભને જે ભગવાને માર્યા છે તે કૃપાસિંધુ ભગવાને દુષ્ટોને દમવા માટે અવતાર લીધો છે. તે દુષ્ટ રાક્ષસ રૂપી વનને બાળવાને માટે કાલાગ્નિ સમાન છે. વળી ગુણોના ભંડાર તથા જ્ઞાનવાન છે. શિવ અને બ્રહ્માજી પણ જેની સેવા કરે છે અને તેની સાથે વેર કેમ કરી શકાય? માટે શ્રી રામ સાથે વેર છોડી સીતાજીને પાછા સોંપી દો અને પરમ સ્નેહી શ્રી રામચંદ્રજીનું ભજન કરો. પરંતુ અભિમાની રાવણને નીતિભર્યા વચનો તીર જેવા લાગ્યા. તેણે મંત્રીનું અપમાન કરીને કહ્યું કે હે અભાગી, તું અહીંથી તારું કાળું મોઢું લઈને ચાલ્યો જા. મારે તારી સલાહની જરૂર નથી. તું ઘરડો ઘુવડ થઈ ગયો છે, નહીં તો તને આ ક્ષણે જ મારી નાખત. હવે તું મને તારું કાળું મોઢું ક્યારેય ન બતાવતો. શાણા મંત્રી માલ્યવંત આ સાંભળી પોતાના મનમાં અનુમાન કરી લીધું કે તેના દહાડા ભરાઈ ગયા છે એટલે આમ બોલે છે અને શ્રી રામચંદ્રજી જ તેને મારશે. તે રાવણને દુર્વચન કહેતો પોતાના આસનેથી ઉઠ્યો. ત્યાં તો મેઘનાદ ક્રોધ કરીને બોલ્યો કે પ્રાતઃકાળે મારું કૌતુક જોજો, ઘણું ઘણું કરીશ, થોડું શું કહેવું? પુત્રનું જુસ્સાદાર વચન સાંભળીને રાવણને વિશ્વાસ બેઠો. તેને પુત્રને પોતાને ખોળામાં બેસાડ્યો. રાત તો જોત જોતામાં જ વીતી ગઈ અને પ્રભાત થયું અને રીછ વાનરો લંકાગઢના ચારે દરવાજે આવીને જમા થઈ ગયા. વાનરોએ જુસ્સાભેર મજબૂત ગઢને ચારે બાજુથી ઘેરી લીધો અને નગરમાં ભારે હલબલન મચી ગઈ. રાક્ષસો વિવિધ પ્રકારના હથિયારો લઈને દરવાજાને તરફ દોડ્યા ત્યારે પહાડના શિખરો લઈને વાનરો પર ફેંકવા લાગ્યા. રાક્ષસોએ પર્વતના ઘણા શિખરો ફેંક્યા અને અને વજનદાર ગોળાઓ પણ ગબડાવ્યા, જાણે પ્રાતકાળનો મેઘ હોય તેમ. આથી વાનરો ઘણા ઘવાયા તો ઘણા મર્યા પણ ખરા, પરંતુ હિંમત ન હાર્યા. વાનરો અને રીંછોના શરીર લોહીલુહાણ થઈ ગયા. વાનરો પણ પર્વતના મોટા મોટા શિખરો લઈને ગઢ પર ચડેલા રાક્ષસો પર એવી રીતે ફેંકતા કે જાણે રાક્ષસો બુરી રીતે ઘવાઈ જાય અને નીચે પડીને તરત જ મરી જાય. મેઘનાદે એવું સાંભળ્યું કે વાનરોએ પુનઃ લંકાને ઘેરી લીધી છે, ત્યારે તે ગઢ પરથી નીચે ઉતર્યો અને અક્કડ થઈને તેમની સામે ચાલ્યો. રાવણ પુત્ર મેઘનાદને બીજી દૂત તરફ સમાચાર મળ્યા કે વાનરોએ ઘસારાની સાથે ગઢને ઘેરી લીધો છે, એટલે ઢોલ નગાડા સાથે વાનર સેના પાસે જઈને ત્રાડ કરીને કહેવા લાગ્યો કે અયોધ્યાના રાજા, સર્વ લોકોમાં પ્રસિદ્ધ ધનુર્ધારી તાપસ વેશવાળા બંને ભાઈ રામ લક્ષ્મણ ક્યાં છે? નલ, નીલ, દ્વિવિદ, સુગ્રીવ અને અને બળના સાગર સમાન હનુમાનજી ક્યાં છે? પોતાના ભાઈ સાથે વેર બાંધનાર વિભીષણ ક્યાં છે? આજે આ બધાએ જીવતા નહીં છોડું. આમ કહી મેઘનાદે પોતાના ધનુષ પર કઠિન બાણ સંધાન કર્યું અને ક્રોધાવેશમાં આવી કાનો સુધી ધનુષની પણછ ખેંચી. તે તો એક પછી એક બાણ એટલી ઝડપથી ફેંકવા લાગ્યો કે જાણે પાંખવાળા અસંખ્ય સર્પો દોડી રહ્યા હોય. મેઘનાદે જોયું કે બાણોની ધારી અસર થઈ રહી છે, જ્યાં ત્યાં વાનરો ઘવાઈને ઢળી પડ્યા. આ સમયે તેનો સામનો કરી શકે તેવું કોઈ હતું નહીં. વાનરો અને રીંછો ગભરાઈને આમ તેમ ભાગવા લાગ્યા. બધાને યુદ્ધની શુદ્ધિ ન રહી. યુદ્ધભૂમિમાં મોટા ભાગના વાનરો અને રીંછો ઘાયલ થઈને પડ્યા અને ત્યારે લોહીની નદી વહેવા લાગી. મેઘનાદે દસ દસ બાણ દરેક વાનર પર છોડ્યા, જેથી વીર વાનરો ઘવાઈને ધરતી પર ઢળી પડ્યા. તેથી આનંદિત થયેલો મેઘનાદ સિંહ સમાન ગર્જના કરવા લાગ્યો. વાનર સેનાની અવદશા જોઈ અને વ્યાકુળ થયેલા જોઈ હનુમાનજી ક્રોધે ભરાયા અને તે એવા દોડ્યા કે જાણે કાળ દોડી રહ્યો હોય. તેમને જોઈને ભારે એક પર્વત ઉખેડી લીધો અને મેઘનાદની પાસે પાછા દોડી આવી તેને મેઘનાદ ઉપર ફેંક્યો. પણ પર્વતને લઈ પોતાની સામે ધસી આવતા જોઈ મેઘનાદ આકાશમાં ઉડી ગયો. તેને પર્વત પડવાથી તેનો રથ, ઘોડા, સારથી અને રાક્ષસ નષ્ટ થયા. હનુમાનજીએ આકાશમાં રહેલા મેઘનાદને વારંવાર પડકાર્યો, પરંતુ તે આકાશમાંથી નીચે જ ન ઉતર્યો, કારણ કે તે હનુમાનજીના બળનું રહસ્ય જાણતો હતો. થોડી વાર પછી મેઘનાદ આકાશમાંથી નીચે ઉતરી શ્રી રામચંદ્રજી પાસે આવ્યો અને ઘણા કૂટ વચન કહ્યા. પછી શ્રી રામચંદ્રજી સાથે વિવિધ પ્રકારના અસ્ત્ર શસ્ત્રથી લડવા લાગ્યો, પરંતુ શ્રી રામચંદ્રજીએ તે બધાએ હથિયારો વચમાં જ કાપી નાખ્યા. શ્રી રામચંદ્રજીનો આવો પ્રતાપ જોઈ મેઘનાદ ખિસિયાયો અને તે સર્વને ડરાવવા જાત જાતની માયા રચવા લાગ્યો. જેમ કોઈ બાજીગર ગરુડને સાથે ખેલ કરતો હોય તેમ હાથમાં નાનકડું સાપોલિયું લઈ તે સૌને ડરાવતો હતો. શિવ અને બ્રહ્મા તથા નાના દેવતાઓ જેમની પ્રબળ માયાને વશ થયેલા અને તે મૂર્ખ તથા નીચ બુદ્ધિના રાક્ષસ મેઘનાદ શ્રી રામચંદ્રજી પ્રભુને પોતાની માયા બતાવી રહ્યો હતો. તે એકાએક આકાશમાં જઈ અંગારાનો વરસાદ વરસાવવા લાગ્યો. ભૂમિમાંથી એકાએક જળના ધારા પ્રગટ થવા લાગી અને ચિત્ર વિચિત્ર પિશાચ પિશાચિનીઓ મારો કાપોના પોકાર કરીને નાચવા લાગ્યા. આકાશમાં રહેલા મેઘનાદ બધાને ડરાવવા જાત જાતની માયા અને પ્રપંચ કરતો અને ક્યારેક તે વિષ્ટા, પરુ, લોહી અને હાડકાનો વરસાદ વરસાવવા લાગ્યો. કોઈ વખત વજનદાર પથ્થરો વરસાવતો, ત્યારે એકવાર તેને ધૂળનો વરસાદ કરી નીચે અંધકાર ફેલાવી દીધો. કોઈને પોતાનો હાથ પણ ન દેખાય. નીચે રહેલા વાનરો રાક્ષસી માયાનો ઉત્પાત જોઈને ગભરાઈ ગયા. આ બહાને હવે બધાએ મોતને ઘાટ ઉતરી જઈશું. પણ મેઘનાદનો ખેલ જોઈ શ્રી રામચંદ્રજી હસ્યા અને વાનરોના ડરને સમજી ગયા. પ્રભુએ પછી એક જ બાણ મારી તેની સર્વ માયા દૂર કરી. જેમ સૂર્યના પ્રકાશથી અંધકાર મટી જાય છે. પછી ગભરાયેલા વાનરો અને રીંછો પર તેમને કૃપાદ્રષ્ટિ કરી ત્યારે સર્વને એટલું બળ પ્રાપ્ત થયું કે તેઓ લડવા માટે રોક્યા પણ રોકાતા ન હતા. હવે શ્રી રામચંદ્રજીનો આદેશ લઈ અંગદ આદિ બળવાન વાનરોને સાથે લઈ લક્ષ્મણજી ક્રોધ કરીને ધનુષ બાણ હાથમાં લઈને યુદ્ધભૂમિ તરફ ચાલ્યા. તેમના નેત્રો કમલ સમાન હતા. છાતી પહોળી, ભુજાઓ લાંબી, ગૌરવર્ણ અને તેજસ્વી દેહ હતો. વાનર સેનાને લડવા આવતી જોઈ રાવણે શૂરવીર યોદ્ધાઓને વિવિધ આયુધો સાથે લડવા મોકલ્યા. પર્વત અને નખ જેમના હથિયાર છે, તે જ વાનરો શ્રી રામચંદ્રજીનો જય જયકાર કરતા રાક્ષસો સામે લડવા આવ્યા. એવું તુમુલ યુદ્ધ ચાલ્યું કે આમાં કોણ જીતશે તે કળી ન શકાય. પરંતુ લડી રહેલા વાનરો રાક્ષસોને મુક્કા અને લાત મારતા હતા, દાંતોથી કકડતા હતા અને મારીને જમીનમાં ખાડા ખોદી દાટી દેતા હતા અને હર્ષાવેશમાં આવીને વારંવાર પોકાર કરતા કે મારો, કાપો, પકડો, માથા ફોડી નાખો અને ભુજાઓ પકડીને ઉખેડી નાખો. આવા પ્રચંડ ધ્વનિના નવે નવ ખંડ સંભળાઈ રહી હતી. આથી ત્યાં હાહાકાર મચી ગયો. અંતરિક્ષમાં દેવતાઓ આ કૌતુક જોઈ રહ્યા હતા. તેઓને ક્યારેક વિસ્મય તો ક્યારેક હર્ષ થતો. યુદ્ધભૂમિમાં વહી રહેલું લોહી, ત્યાં પડેલા શબો પલાસના વૃક્ષની જેમ ફૂલીને શોભી રહ્યા હતા. હવે લક્ષ્મણજી અને મેઘનાદ વચ્ચે જોરદાર યુદ્ધ થયું. બંને ક્રોધિત થઈને એકબીજા સાથે ટકરાઈ ગયા, પરંતુ કોઈ કોઈને જીતી ન શક્યું. મેઘનાદ છળ, બળ અને અનીતિ કરતો હતો. તેથી ક્રોધે ભરાયેલા લક્ષ્મણજીએ મેઘનાદના રથને ભાંગીને ભૂકા કરી નાખ્યા અને સારથીને પણ મારી નાખ્યો. લક્ષ્મણજીએ પછી મેઘનાદ પર વારંવાર આયુધના પ્રહાર કર્યા અને તેથી મેઘનાદના પ્રાણ નીકળવાને બાકી રહી ગયા. રાવણપુત્ર મેઘનાદે મનમાં વિચાર્યું કે હવે હું ભારે સંકટમાં મુકાયો છું, મારું કંઈ જ જોર ચાલતું નથી અને આ મને મારી નાખશે. અંતિમ ઉપાય તરીકે મેઘનાદે લક્ષ્મણજી સામે વીરઘાતી શક્તિ છોડી. તે તેજપૂર્ણ શક્તિ લક્ષ્મણજીને છાતીમાં વાગી. તે શક્તિના પ્રહારથી લક્ષ્મણજીને મૂર્છા આવી ગઈ. તેને મેઘનાદ ભય છોડીને ઘાયલ થયેલા લક્ષ્મણજી પાસે આવ્યો. મેઘનાદે લક્ષ્મણજીને ઉઠાવી જવાનો ઘણો પ્રયત્ન કર્યો, પરંતુ જગતના આધાર શેષનાગજીને કોઈ ઉઠાવી શકે ખરા? આથી મેઘનાદ લજ્જા પામીને પોતાની સાથે આવેલા રાક્ષસ વીરોને લઈને ત્યાંથી ચાલી નીકળ્યો. હે પાર્વતી, સાંભળો, જેને ક્રોધાગ્નિ ચૌદ ભુવનને શીઘ્ર બાળી નાખે છે અને જેની દેવતા મનુષ્ય ચરાચર જગતને સેવા કરે છે, તે યુદ્ધમાં કોણ જીતી શકે? આ કૌતુકને તો માત્ર એ જ જાણી શકે છે જેના પર શ્રી રામચંદ્રજીની કૃપા હોય. સાયંકાળ થતાં બંને પક્ષની સેનાઓ યુદ્ધ અટકાવીને પોતપોતાના સ્થાને પાછી ફરવા તૈયાર થઈ, એટલે સેનાપતિઓ પોતાના સેનાને સંભાળીને પાછા ફર્યા. યુદ્ધે ચડેલા લક્ષ્મણજીને સેના સાથે ન જોતા સર્વવ્યાપક બ્રહ્મ અજેય ભુવનના સ્વામી કરુણાનિધાન શ્રી રામચંદ્રજીએ લક્ષ્મણજી વિશે પૂછપરછ કરી. ત્યાં તો હનુમાનજી બેશુદ્ધ લક્ષ્મણજીને પ્રભુ શ્રી રામ પાસે લઈ આવ્યા. નાના ભાઈની આવી દશા થયેલી જોઈને પ્રભુ શ્રી રામને ઘણું જ દુઃખ થયું. શ્રી રામચંદ્રજીને વિચારમાં પડેલા જોઈ જામવતે કહ્યું, લંકાપુરીમાં સુષેણ વૈદ રહે છે અને તેને કોઈ અહીં બોલાવી લાવો. તુરંત જ પવનપુત્ર હનુમાનજી નાનકડું રૂપ ધારણ કરી લંકામાં પ્રવેશ કર્યો અને સુષેણને તેના ઘર સહિત શ્રી રામચંદ્રજી પાસે ઉઠાવી લાવ્યા. સુષેણ વૈદ આવીને શ્રી રામચંદ્રજીના ચરણમાં મસ્તક નમાવ્યું. પછી લક્ષ્મણજીની નાડી જોઈ પર્વત અને ઔષધિનું નામ બતાવી પવનપુત્ર હનુમાનજીને કહ્યું કે હે હનુમાનજી, તમે ઝટ જઈને ઔષધિ લઈ આવો. શ્રી રામચંદ્રજીના ચરણકમળને હૃદયમાં ધારણ કરી હનુમાનજી તુરંત જ નીકળી પડ્યા. રાવણના એક ગુપ્ત દૂતે આ વાત રાવણને કહી એટલે રાવણ ત્વરાથી કાલનેમીના આવાસે ગયો.
રાવણે કાલનેમીને મળીને સર્વ વૃત્તાંત કહી મળેલી તકનો લાભ લેવા કહ્યું તો કાલનેમીએ વારંવાર મસ્તક હલાવીને ના પાડી. હે સ્વામી, જેને આપના દેખતા જ લંકા નગરીને બાળી નાખી, અશોક વાટિકા ખેદાન મેદાન કરી નાખી, તેના માર્ગને રૂંધનાર કોણ હોય? હે નાથ, મારી આપને નમ્ર વિનંતી છે કે સર્વહિત માટે શ્રી રઘુનાથજીનું ભજન કરો અને સર્વ વૃથા બકવાદ છોડી દો. તે પ્રભુના કમળ સમાન નેત્રો છે. આનંદદાયક સુંદર શ્યામ શરીરને વારંવાર હૃદયમાં ધારણ કરીને તેમનું નમન કરો. હું, તું, મારું આ અહમ ભાવ ત્યજી દો. મહામોહરૂપી રાત્રિને સૂઈ રહેલા હવે તમે જાગો. તે કાળરૂપી સર્પના પણ ભક્ષક છે. તે શું સ્વપ્નના યુદ્ધમાં પણ આપનાથી જીતી શકાય ખરા? કાલનેમીના બોધદાયક વચનનો રાવણને રૂચ્યા નહીં, તેથી તે ક્રોધે કંપી ઉઠ્યો અને તે ત્યાં જ રોષમાં ને રોષમાં પગ પછાડતો ત્યાંથી ચાલ્યો ગયો. કાલનેમીએ મનમાં વિચાર્યું કે આ મને મારે એના કરતાં હું શ્રી રામચંદ્રજીના દૂતોના હાથે મરું તે વધારે સારું રહેશે. આ દુષ્ટ તો પાપ સમૂહમાં રાચનારો છે. આમ વિચારીને કાલનેમી પોતાના આવાસની બહાર નીકળ્યો. ત્યારે બીજી બાજુ હનુમાનજી પર્વત પરથી ઔષધિ લઈને આવવા નીકળી પડ્યા. તે માર્ગમાં રાવણે માયાવી સૃષ્ટિ રચી. તેને માર્ગમાં સુંદર સરોવર, રમણીય બાગ, મંદિર વગેરેની રચના કરી. તેમાં એક ઉત્તમ આશ્રમ પણ રચ્યો. તેમાં એક રાક્ષસ મુનિના વેશમાં માળા ફેરવતો બેસી ગયો. આ માર્ગ આગળ વધી રહેલા હનુમાનજીને આ સુંદર આશ્રમ જોયો. તેમને તૃષા લાગી તો તેમણે વિચાર કર્યો કે મુનિની રજા લઈને જળ પીવું અને મારો થાક દૂર કરું. આ આશ્રમમાં જ રાક્ષસ તાપસ વેશમાં બેઠો હતો. તે માયાપતિ શ્રી રામચંદ્રજીના દૂત હનુમાનજીને મોહિત કરવા ચાહતો હતો. હનુમાનજીએ તેને આશ્રમમાં મુનિ સમજીને તેની પાસે આવી મસ્તક નમાવ્યું. પછી કપટી રાવણે હનુમાનજી આગળ શ્રી રામચંદ્રજીના ગુણગાન કરવા માંડ્યા. આ રાવણ અને રામ વચ્ચે ઘોર સંગ્રામ થઈ રહ્યો છે. યુદ્ધમાં શ્રી રામચંદ્રજીનો વિજય થશે તેમાં કોઈ સંદેહ નથી. હું અહીંયા બેઠો બેઠો મારી દ્રષ્ટિથી બધું જ જોઈ શકું છું, કારણ કે જ્ઞાન દ્રષ્ટિનું બળ મારામાં સર્વ કરતાં અધિક છે. હનુમાનજીએ પીવા માટે જળ માગ્યું તો તુરંત જ જળ ભરેલું કમંડળ મુનિવેશમાં રાવણે તેની સમક્ષ મૂક્યું. હનુમાનજીએ કહ્યું કે થોડા જળમાં મારી તૃષા નહીં મટે. આ જોઈને મુનિ બોલ્યો કે તમે પેલા સામે દેખાય છે તે સરોવરમાં સ્નાન કરી ઝટ પાછા આવો. હું તમને દીક્ષા આપીશ, જેથી તમને કોઈ મારી નહીં શકે અને જ્ઞાન થશે. હનુમાનજીએ જઈને સરોવરમાં જેવો પગ મૂક્યો કે સરોવરમાં અકળાઈને બેઠેલી એક મગરી ઝડપથી ધસી આવીને હનુમાનજીનો પગ પકડી લીધો તો હનુમાનજીએ તેને મારી નાખી. હનુમાનજીના હાથે મૃત્યુ થવાથી તે દિવ્ય દેહ પામીને દેવ વિમાનમાં બેસી આકાશ માર્ગે જતી વખતે કહેવા લાગી કે હે કપિ, તમારા દર્શન અને સ્પર્શથી હું પાપ મુક્ત બની છું.
હે તાત, મુનિવર્યનો શાપ પણ પૂર્ણ થયો. હે કપિ, તારી જાણ ખાતર કહી દઉં કે આશ્રમમાં જે મુનિ છે તે કોઈ તપસ્વી નથી, પણ ઘોર રાક્ષસ છે. આ હું તને સત્ય કહું છું. આટલું કહી મગરીમાંથી દિવ્ય સ્વરૂપવાળી અપ્સરા બનેલી તે આકાશમાર્ગે ગમન કરી ગઈ. પછી હનુમાનજી ત્યાંથી આશ્રમમાં મુનિ નિશાચર પાસે જઈને કહેવા લાગ્યા કે હે મહામુનિ, પ્રથમ તમે ગુરુદીક્ષા લઈ લો, પછી મને મંત્ર દીક્ષા આપજો. હનુમાનજીએ પછી તેને પૂંછડા વડે માયાવી મુનિનું મસ્તક લપેટીને જોરથી પૃથ્વી પર પટક્યો. મરતી વખતે તે પોતાનું રાક્ષસ સ્વરૂપ પ્રકટ કરી રામ રામ બોલ્યો અને તેની સાથે જ તેનું પ્રાણ પંખેડું દેહ પિંજરમાંથી ઉડી ગયું. આથી હનુમાનજી મનમાં પ્રસન્ન થઈ આગળ વધ્યા. હનુમાનજી જોત જોતામાં પર્વત પર આવી ગયા, પરંતુ સુષેણ વૈદ્યે કહેલી વનસ્પતિ ઓળખી ન શક્યા. તેથી એકદમ આખું પર્વત ઉખેડીને પોતાના એક હાથમાં ઉઠાવી લઈ રાત્રિના સમયે આકાશમાંથી ઉડી ગયા અને અયોધ્યા ઉપરથી પસાર થયા. ત્યારે ભરતજીએ આકાશમાં વિશાળ સ્વરૂપ જોયું અને તે કોઈ રાક્ષસ છે તેવું મનમાં સમજીને કાન સુધી ધનુષને ચડાવી પાના વગરનું બાણ નિશાન તાકીને છોડ્યું. પરંતુ બાણ લાગતાની સાથે જ હનુમાનજી મૂર્છિત થઈને હે રામ, હે રઘુનાથજી બોલતા પર્વત સહિત પૃથ્વી પર પડ્યા. પોતાના ભાઈનું નામ ઉચ્ચારતા સાંભળી ભરતજી પૃથ્વી પર પડેલા હનુમાનજી પાસે દોડી ગયા. ભરતજીએ હનુમાનજીને ખૂબ જ વ્યાકુળ જોઈ છાતી સાથે લગાવ્યા અને તેમને ભાનમાં લાવવા ઘણા ઉપચાર કર્યા, પણ તેઓ નિષ્ફળ રહ્યા. ભરતજી આથી ઉદાસ થઈ ગયા. મનમાં બહુ જ દુઃખ થઈ અને આંખોમાંથી આંસુ સારવા લાગ્યા. જે વિધાતાએ મને મોટા ભાઈ શ્રી રામચંદ્રજીથી વિમુખ કર્યો, તેને પાછું આવું કઠિન દુઃખ આપ્યું, તો મન, વચન અને શરીરથી શ્રી રામચંદ્રજીના ચરણારવિંદોમાં હું નિષ્કપટ પ્રીતિ હોઉં. જો મારા પર શ્રી રામચંદ્રજી પ્રસન્ન હોય તો તમારો આ કપી થાક, પીડા અને ભયથી મુક્ત થઈ સચેત થાય. ભરતજીના આ વચન સાંભળતા જ હનુમાનજી કૌશલાધીશ શ્રી રામચંદ્રજીનો જય હો કહેતા એકદમ ઉઠી ગયા. ભરતજીએ હનુમાનજીને હૃદય સાથે લગાવ્યા. શરીર પુલકિત થઈ ગયું, આંખોમાં જળ ભરાઈ આવ્યું. પછી શ્રી રામચંદ્રજીનું સ્મરણ કરીને બોલ્યા કે હે તાત, નાના ભાઈ લક્ષ્મણજી અને માતા જાનકીજી સહિત સુખ નિધાન શ્રી રામચંદ્રજી કુશળ તો છે ને? ત્યારે હનુમાનજીએ સર્વચરિત્ર સંક્ષેપમાં સમજાવ્યું, જે સાંભળી ભરતજીને પારાવાર દુઃખ થયું અને ઘણો જ પસ્તાવો કરવા કહેવા લાગ્યા કે હે ભાગ્ય, જો મારાથી પ્રભુનું એક પણ કાર્ય ન થયું તો સંસારમાં મેં જન્મ શા માટે લીધો? તો પણ સમય અનુકૂળ ન જાણે. ભરતજી મનમાં ધીરજ ધારણ કરી પુનઃ બોલ્યા કે હે તાત, તમને ત્યાં પહોંચતા બહુ સમય લાગશે અને પ્રભાત થતાં પહેલાં નહીં પહોંચો તો સર્વ કાર્ય બગડી જશે. માટે તમે પર્વત સહિત મારા બાણ પર બેસી જાઓ તો હું તમને પ્રભુ શ્રી રામચંદ્રજી છે ત્યાં તુરંત જ પહોંચાડી દઉં. આ સાંભળી હનુમાનજીના મનમાં અહંકાર આવ્યો કે મારી સાથે પર્વતનો બોજો બાણ કેવી રીતે ઉપાડી શકે? પછી રામજીના પ્રભાવને ખ્યાલ આવતા જ હનુમાનજી ભરતજીના ચરણમાં પ્રણામ કરી બે હાથ જોડીને બોલ્યા કે હે સ્વામી, આપનો પ્રતાપ અંતરમાં ધારણ કરીને હું સત્વરે ચાલ્યો જઈશ. આમ કહી આજ્ઞા મેળવી ચરણોના વંદન કરી હનુમાનજી આગળ વધી ગયા. આકાશ માર્ગે જઈ રહેલા હનુમાનજી ભરતજીના શીલ, ગુણ અને પ્રભુના ચરણને અગાધ પ્રેમ આ સર્વની મનમાં વારંવાર પ્રશંસા કરતા આગળ ને આગળ વધતા જતા. બીજી બાજુ શ્રી રામચંદ્રજી લક્ષ્મણને જોઈને મનુષ્યોની માફક વચન બોલવા લાગ્યા કે અરે રે, અડધી રાત વીતી ગઈ, હનુમાનજી ન આવ્યા. આમ કહી રામચંદ્રજીએ બેશુદ્ધ ભાઈને અદ્ધર કરી હૃદય સાથે લગાવ્યા અને બોલ્યા કે હે ભાઈ, તું મને ક્યારેય દુઃખી જોઈ શકતો ન હતો. તારો સ્વભાવ અત્યંત કોમળ હતો. મારા દુઃખમાં ભાગીદાર થવા તે માતા પિતાને છોડ્યા અને વનમાં ટાઢ તડકો અને જોરથી ફૂંકાતા પવનને સહન કર્યો હતો. હે ભાઈ, તે તારો પ્રેમ આજે ક્યાં ગયો? મારા વ્યાકુળ વચનો સાંભળીને બેઠો કેમ નથી થતો? જો હું એમ જાણતો હોય કે વનમાં ભાઈનો વિયોગ થવાનો છે તો પિતાજીનું વચન હું માનત નહીં. પુત્ર, ધન, સ્ત્રી, ઘર, કુટુંબ એ તો સંસારમાં વારંવાર થાય છે અને જાય છે. હે ભાઈ, હૃદયમાં એવો વિચાર કરી જાગૃત થા કે જગતમાં બધું જ મળી જશે, પણ માડી જાયો ભાઈ, સહોદર ભાઈ નહીં મળે. જેમ પાંખ વિના પક્ષી, મણી વિના સર્પ અને સૂંઢ વિનાનો હાથી નિર્બળ થઈ જાય છે, તેમ હે ભાઈ, કદાચ ક્રૂર વિધાતા મને જીવતો રાખે તો તારા વિના મારો જન્મારો વ્યર્થ જ જશે. સ્ત્રીને ખાતર વહાલા ભાઈને ખોઈને હું અયોધ્યાપુરીમાં શું મોઢું લઈ જઈશ? સંસારમાં મને અપયશ મળતો હોય તો હું સહન કરી લેતો. સ્ત્રી હાનિ કંઈ વિશેષ હાનિ નથી. હવે તો હે બંધુ, લોકનિંદા અને તારો શોક બંનેને કઠોર અને નિષ્ઠુર હૃદય સહન કરશે. હે તાત, તારી માતાનો તો તું પ્રાણ સમાન, આધાર સમાન પુત્ર છે. મને સર્વ પ્રકારે સુખ દેનાર હિતકારી જાણીને તારી માતાએ હાથ પકડીને મને સોંપ્યો હતો. હવે હું જઈને તેમને શું ઉત્તર આપીશ? હે ભાઈ, તું ઉઠીને મને સમજાવતો કેમ નથી? સર્વનો શોક દૂર કરનાર શ્રી રામચંદ્રજી બહુ જ વિચારમાં પડ્યા. તેમને કમલ સમાન નેત્રમાંથી દળ દળ આંસુ વહેવા લાગ્યા. હે ઉમા, એક અને અખંડ દયાળુ શ્રી રામચંદ્રજીએ લીલા કરતા મનુષ્યની હાલત વર્ણવી. શ્રી રામચંદ્રજી પ્રભુના વિલાપને કાનોથી સાંભળીને વાનરો ઘણા જ વ્યાકુળ થઈ ગયા. બરાબર આ સમયે હનુમાનજી પર્વત સાથે ત્યાં આવી પહોંચ્યા. જેમ કરુણ રસમાં વીર રસ પ્રગટે. પ્રસન્ન થઈને શ્રી રામચંદ્રજી હનુમાનજીને મળ્યા. પ્રભુ તો કરેલા ઉપકારનો અંતરમાં કોતરી રાખનાર અને ચતુર છે. સુષેણ વૈદ્યે પર્વત પરથી ઔષધિ ખોળી કાઢી અને લક્ષ્મણજીને ભાનમાં લાવવાનો ઉપાય સત્વરે કર્યો અને થોડી જ વારમાં લક્ષ્મણજી ભાનમાં આવીને બેઠા થયા. શ્રી રામચંદ્રજી ભગવાન ભાઈ લક્ષ્મણને ઉમળકાભેર ભેટી પડ્યા. વાનરો અને રીંછો પણ આનંદિત થઈને હર્ષની કિકિયારીઓ કરવા લાગ્યા.
તે પછી હનુમાનજીએ સુષેણ વૈદને તેમના ઘર સહિત લંકામાં જ્યાં હતા ત્યાં જ પહોંચાડી દીધા. એકાદશીના દિવસે બળવાન રાક્ષસ ધૂમ્રાક્ષે શ્રી રામચંદ્રજી સાથે લડવા ચડાઈ કરી અને તુમુલ યુદ્ધ કર્યું, પરંતુ હનુમાનજીએ પ્રચંડ રાક્ષસને મારી નાખ્યો. તેને મર્યા પછી રાવણ તરત જ અકંપન રાક્ષસને જોર જોરથી લડવા લાગ્યો. તેને જોઈ યુદ્ધમાં ઘણી બહાદુરી બતાવી. તે તો રાક્ષસને વાલીપુત્ર યુવરાજ અંગદે મારી નાખ્યો. હવે રાવણનો પુત્ર પ્રહસ્ત જનૂનથી લડવા આવ્યો. તેને તો નીલે મારી નાખ્યો. તે પછી લંકાપતિ રાવણ તરફથી આ મરાયેલા મહારાક્ષસોના મોતનો બદલો લેવા માટે મહાકાય રાક્ષસ અતિકાય ક્રોધે ભરાઈને યુદ્ધભૂમિમાં લડવા આવ્યો. તેને આઠ દિવસ સુધી ટક્કર ઝીલીને તે અંતે રણમાં રોડાયો. તે પછી કુંભકર્ણના બળવાન પુત્રો કુંભ અને અકુંભ લડવા આવી પહોંચ્યા અને તેમના પરાક્રમ બતાવવા લાગ્યા. તેમને વાનર સેના સાથે પાંચ દિવસ સુધી બરાબર સામનો કર્યો. અંતમાં તેઓ લડતા લડતા કાળનો કોળિયો બની ગયા. તે પછી મકરાક્ષ આવ્યો અને તે લક્ષ્મણજી સાથે લડવા લાગ્યો. લક્ષ્મણજીએ ક્રોધ કરીને મહાબળવાન રાક્ષસને મારી નાખ્યો, એટલે વાનરોના દળમાં અવર્ણનીય આનંદ છવાઈ ગયો. તે બધાએ પોકારી પોકારીને જય જયકાર કરવા લાગ્યા. ઇતિ ક્ષેપક. જય શ્રી રામ.